શાક માર્કેટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ચોક્કસ કોમના લુખ્ખા તત્વો દ્વારા શાક માર્કેટના વેપારીઓને પરેશાન કરાઈ રહ્યા છે. લુખ્ખા તત્વો વેપારીઓની દુકાનોની આગળ વાહનો મૂકીને પરેશાન કરી રહ્યા છે. વેપારીઓ દ્વારા વાહનો લેવાનું કહેતા આ લુખ્ખા તત્વો દ્વારા બિભત્સ શબ્દો બોલી વેપારીઓને માર મારવામાં આવે છે. વારંવાર થતી હેરાનગતિથી વેપારીઓ ભયભીત થયા છે. બોટાદ શહેરમાં લુખ્ખા તત્વોને કાયદાનો ડર ના હોય તેમ બેફામ બનીને બેઠા છે. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં દુકાન ચલાવનારા જીતેન્દ્રભાઈ પાટીવાલા નામના વેપારીને તેમજ તેના પિતા અને ભાઈને ચોક્કસ કોમના લુખ્ખા તત્વોએ ન જેવી બાબતે માર માર્યો હતો, જેથી વેપારીઓમાં રોષ ફેલાયો હતો. મોટી સંખ્યામાં શાક માર્કેટના વેપારીઓ એકત્રિત થયા હતા અને પોલીસને રજૂઆત કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને અમુક લુખ્ખા તત્વોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
પચાસ પચાસ લાખની દુકાન હોય એની આગળ વિધર્મી લારી મૂકી અને દાદાગીરી કરે અને મારે. આવી રીતને બધા હિન્દુઓને માર્કેટમાંથી ભગાડ્યા છે અને આ ટાર્ગેટ ઘણા વર્ષોથી હાલ્યો આવ્યો છે. અવારનવાર સરકારશ્રીને આવેદન આપ્યું છે અને કીધું છે. ત્રણ દુકાનદારને ઢોર માર માર્યો છે, મૂંઢમાર માર્યો છે અને એને દુકાનથી અહીંથી વયો જાય છે, નકર તને મારી નાખશું એવી પણ ધમકી આપી છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કાયમ હિન્દુને જો માર ખાવાનો રહે તો અમે જો આ આને આ થાય છે તો અમે અમારી રીતે પણ અમે કામ કરી શકશું. જો આનું કડક કાર્યવાહી નહીં થાય અને આમનામ રહેશે તો અમે પછી કાયદો હાથમાં લઈશું, એ પ્રશાસનને કહેવામાં આવે છે.
આમાં એવું હતું, ગાડી હતી ને એમાં આગળ અમે ધંધો કરતા હતા, એની પર આગળ ગાડી મૂકી હતી. અમે એને ના પાડી, ગાડી આ ન મૂકી, મારે ધંધો કરવો છે, ગાડી તો આ જ મેકાશે કે તમારે જ્યાં ખીલા મારો હોય ખીલા મારી તોડો હોય તોડી લેજો, એવું એમને કીધું. પછી બે પછી બે દાન લપ કરી, પછી ચાર પાંચ સાત આઠ દસ જણા આવીને મને, મારા ભાઈને, મારા બાપાને અંદર લોબીમાં અમારી મારી દુકાન ઉપર અંદર લઈ ગયા અને માર્યા અમને.
આપની સાથે શું ઘટના બની હતી કાલે?
એ બધા સાતથી આઠ જણા, છ અને દસ આજુબાજુ બની.
કેટલા વ્યક્તિ હતા અને ઘટના ક્યારે બની હતી? આપની શું માંગ છે?
મારે એને એવું કે ભાઈ માંગ છે, દુકાનો ઉપર કોઈ નડે નહીં, રેકડીવાળા એને એને આગા પાછા કરીને હોવાની રીતે ધંધો કરે એવી મારી માંગ છે.
આજે અમે એમ કીધું કે ગાડી અહીં નથી મેકવાની, તો કે તારે થાય કરી લે, પોલીસને તારે જેને બોલાવે બોલાવી લે, અમને કાંઈ ફેર નથી પડવાનો અને અમને કોઈ કાંઈ કરી નથી નાખવાનું, અમને પોલીસની કોઈ ડર નથી, તારે ફાવે એમ. આવા વિડીયો પણ છે એ લોકોના સબૂત સાથે અમારી પાસે, અને બે ફાર્મ એ લોકોએ અમને ધમકી આપેલી છે. અમારા ભાઈ હજી ભાવનગર હાલ અત્યારે સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં છે અને પોલીસ દ્વારા અમને સાથ સહકાર સમયસર મળી રહેશે, પણ તો આ લોકો એનો કોઈ પણ ડર રાખ્યા વગર આ લોકોનો કાર્યક્રમ અમારી ઉપર ફરીથી આવા પ્રયાસો સાથે ચાલુ રહેશે.
કાલે સાડા પાંચથી છ ના ગાળામાં જે હિન્દુ એક વેપારી જ્યાં ધંધો કરતા હતા ત્યાં વિધર્મીઓ આઠ થી દસ અત્યારનો પ્લાનિંગ કરીને એ લોકોને ત્રણ જણાને આઠ થી દસ લોકો માર માર્યો છે. આ કઈ પેલો બનાવ નથી. અગાઉ તે એક શાક માર્કેટમાં મહાદેવ ડ્રાયફ્રૂટ કરીને દુકાન હતી, એ ભાઈને દુકાનમાંથી કાઢીને બાપ દીકરાને મારેલા છે. એની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરેલી છે, એસપી સાહેબને કરેલી છે અને પોલીસ સ્ટેશને કરેલી છે. એનો નિવારણ હજી નથી આવ્યું. આ કઈ પહેલો બનાવ નથી, આઠ થી દસ બનાવ બની ગયેલા છે અને આવું તો વારંવાર થાય છે, પણ કોઈ આનું ગંભીર નિરાકરણ લાવી શકતા નથી.
દુકાન મારી છે ને એમાં ત્રણ ત્રણ બાપ દીકરો અમે હતા અને ત્રણેયને માર્યા અને આગળ લેરી અને ગાડી રાખી અને ધમકી મારે છે.
બનાવ ક્યારે બન્યો હતો?
આ પાંચ સાડા પાંચના ગાળામાં.
કેટલા વ્યક્તિ હતા?
દસ જણા હતા. હજી હા હા ફરિયાદ કરી છે.
આ બાબતે ફરિયાદ કરી છે ખરા?
શું કે પોલીસ શું કહે છે?
હજી કાંઈ નિવારણ અમારે આવ્યું નથી.
તમારી શું માંગ છે?
આપની શું માંગ છે?
અમારે આ બસ આનું આંદોલન લેવાનું છે, એનું જલ્દી નિવારણ આપે.